રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ રાજકોટના લોકમેળા માટે અંડરગ્રાઉન્ડનું લાઇનનું નેટવર્ક ઊભું કરવા માટે PGVCL દ્વારા એક્શન પ્લાન અમલી બનાવવામાં આવ્યો છે, જેમાં શોર્ટ સર્કિટના કારણે રાજકોટમાં તાજેતરમાં થયેલી ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે વીજ કંપની PGVCL દ્વારા ધાર્મિક સ્થળો અને ખાસ કરીને આગામી જન્માષ્ટમીના તહેવારમાં જ્યાં મેળાનું આયોજન થાય છે તેવા સ્થળોએ અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાના પ્રોજેક્ટને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જેબી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આગામી જન્માષ્ટમીના તહેવાર દરમિયાન જ્યાં ધાર્મિક સ્થળ હોય અને મેળાનું આયોજન થતું હોય અથવા તો મોટી સંખ્યામાં જનમેદની એકત્રિત થતી હોય તેવા સ્થળોએ અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે PGVCL દરખાસ્તને મંજૂરી આપી દેવામાં આવી છે. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રનો સૌથી પ્રખ્યાત લોકમેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં પણ વહીવટીતંત્ર દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં સ્ટોલ અને પ્લોટ ધારકો જ્યાં સુધી ફિટનેસ સર્ટિફિકેટ રજૂ નહીં કરે ત્યાં સુધી વીજ કનેક્શન આપવામાં આવશે નહીં. આ પ્રકારના નિયમનો સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમલ કરવામાં આવશે.
લોકમેળા સંદર્ભે આપને કહું તો જે જગ્યાએ રાજકોટ સિટીનો મેઇન લોકમેળો વર્ષોથી યોજાય છે તે રેસકોર્સનું ગ્રાઉન્ડમાં અમારું તમામ નેટવર્ક અમે 11 કેવી સાઈડનું અંડરગ્રાઉન્ડ કરેલું છે. દરેક ટ્રાન્સફોર્મર ઉપર જ અમારા કેબલ ટર્મિનેટ થાય છે, એટલે ઓવરહેડ નેટવર્ક ક્યાંય અમે રાખવામાં આવેલું નથી. ત્યારબાદ આ વખતે અમે વિશેષ એ પણ ધ્યાન રાખેલું છે કે આપને ખબર હશે કે લોકમેળાની આજુબાજુના 500થી 700 મીટરના એરિયામાં લોકમેળાના એપ્રોચ રોડ ઉપર પાર્કિંગની વ્યવસ્થા ના હોવાથી માણસોને વાહન સાથે જવા દેવામાં આવતા નથી. તો જનતાને આ રોડ ઉપરથી, લોકમેળાના એપ્રોચ રોડ ઉપરથી જવા માટે થઈ અને ચાલીને જવું પડતું હોય છે. અમે આ વખતે એ પણ ધ્યાન રાખ્યું છે કે આ જે પર્ટિક્યુલર એરિયા છે પેરીફરીમાં 500-700 મીટરનો, એનું પણ મોટાભાગનું નેટવર્ક અમે 11 કેવી સાઈડનું અંડરગ્રાઉન્ડ કરેલું છે, જેથી કરીને આટલી બધી વિશાળ જનમેદની જ્યારે ભેગી થતી હોય ત્યારે કોઈ સેફ્ટી રિલેટેડ ઇસ્યુ ના થાય. એટલે આ વખતે અમે બધા પ્રિકોશન રાખ્યા છે, જેથી કરીને આપણે રાજકોટની જનતા લોકમેળાનો ખૂબ આનંદ માણી શકે અને સલામતીપૂર્વક આનંદ.